કરજણ નગરપાલિકામાં વોર્ડ નંબર છના અપક્ષ ઉમેદવારના પ્રચારના પેમ્પલેટ અને બેનરની ચર્ચાથી રાજકારણ ગરમાયું. કરજણ નગરપાલિકાની ચૂંટણીનો દિવસે દિવસે રંગ જામતો જાય છે, ત્યારે કરજણ નગરપાલિકાના વોર્ડ નંબર છના અપક્ષ ઉમેદવાર ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. વોર્ડ નંબર છના અપક્ષ ઉમેદવાર એવા ભીખાભાઈ ઠાકરદા દ્વારા પોતાના પ્રચાર પ્રસારના પેમ્પલેટમાં ધારાસભ્ય અલ્પેશ ઠાકોર, વડાપ્રધાન મોદી તેમજ ગુજરાતના માજી ઉપમુખ્યમંત્રી નીતિન પટેલની સાથેના ફોટાઓ અને બેનરોથી પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, જેને લઈ ગતરોજ ભાજપાની જાહેર સભામાં ભાજપાના ચૂંટણી પ્રભારી એવા વિજય શાહે ખુલ્લા મંચ ઉપરથી આ વાત કહી હતી. શું કહ્યું હતું વિજય શાહે, સાંભળો. ત્યારબાદ ઉમેદવાર એવા ભીખાભાઈ ઠાકરદાને પૂછતા તેઓએ શું પ્રતિક્રિયા આપી, જુઓ.
જેટલા લોકો આજે બીજી પાર્ટીમાંથી ઇલેક્શન લડે છે એ લોકોને ધ્યાનમાં રહેવું જોઈએ કે આ કરજણ નગરપાલિકામાં તમારી ઓળખ છે એ ભારતીય જનતા પાર્ટીના કમળને લીધે છે. જે દિવસે તમે બીજી પાર્ટીમાંથી ફોર્મ ભર્યું છે તમારી ઓળખ પૂરી થઈ ગઈ છે. અને તમે વિચાર તો કરો કે તમારા જ ત્યાંના ઉમેદવાર, અપક્ષના ઉમેદવાર એ ભાજપના ધારાસભ્યના ફોટા સાથેના એ પોતાની પ્રચારની પત્રિકાઓ મૂકે, અલ્પેશ ઠાકોરની સાથે પ્રચારની પત્રિકા મૂકે. અડધો કલાકમાં તમને વિડીયો જોવા મળશે. અલ્પેશ ઠાકોર એવું કહેશે કે મારું સમર્થન માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને છે, હું કોઈ અપક્ષ ઉમેદવારને સમર્થન આપતો નથી.
ભીખાભાઈ, આપણે અપક્ષ ઉમેદવારી કરી છે અને ભાજપાની ગઈકાલે ચૂંટણી મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય હતું, એમાં જે ચૂંટણી પ્રભારી તરીકે વિજય શાહે જે તમારે તમે પેમ્પલેટ પર અલ્પેશ ઠાકોર અને નરેન્દ્ર મોદી સાથેના પેમ્પલેટ સાથે પ્રચાર કર્યો છે, તેનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો, શું કહેશો?
અમે આ આદરણીય સ્વર્ગીય શ્રી નલિન ભટ્ટના આદરણીય હેઠળ ઓગણીસો નેવુંથી ભારતીય જનતા પાર્ટી સાથે વરેલા હતા અને વરેલા છીએ. પાર્ટીની ગાઈડલાઇન્સ પ્રમાણે અમે ટિકિટના પ્રખર દાવેદાર હતા. અમે આજે બી જે બી ઈચ્છે છે સેન્ટરમાં અને ગુજરાત લેવલ પર ભારતીય જનતા પાર્ટીની જ સત્તા આવે એવું અમે દિલથી ઈચ્છીએ છીએ. લોકલ લેવલ પર સ્થાનિક લોકોનું જે કામગીરી હોય એના આધારે પબ્લિક મત આપતી હોય અને અત્યારે હું છેલ્લા ત્રણ ટાઈમથી બીજેપીના સિમ્બોલ પર જ ઇલેક્શન જીતેલો હોય અને પ્રજાની લાગણી અપાર મારી સાથે હોય. હું બક્ષીપંચ ઉમેદવાર તરીકે રિઝર્વ સીટમાં ઉમેદવારી કરેલી છે અને એજ્યુકેટર વોર્ડ હોય, મને ઘણો સાથ અને સહકાર એજ્યુકેટર વોર્ડનો મળી રહ્યો છે અને હું આજે બી ભારતીય જનતા પાર્ટી સાથે જોડેલો છું અને આગામી પણ જો વરેલો રહીશ એવી ખાતરી આપું છું. પક્ષને જે જે બી ડિસિઝન
પણ ગત રોજ એવું કીધું છે કે ભાઈ, પક્ષની અંદરથી જે અત્યારે અપક્ષ લડ્યા છે તે પણ બાગીઓ છે અને તેઓ લોકોને પણ સ્વીકારવામાં નહીં આવે, અને તમારા નામ સાથેનો જે ઉલ્લેખ છે કે ભાઈ તમે જે પેમ્પલેટની અંદર અલ્પેશ ઠાકોરનો પ્રચાર, અલ્પેશ ઠાકોરના ફોટા સાથે, નરેન્દ્ર મોદીના ફોટા સાથે અને બેનરની અંદર નીતિન પટેલનો ફોટો માર્યો છે, તેનો પ્રચાર કરી રહ્યા છો, શું કહેશો?
મારે તો લોકો સુધી એક જ માહિતી પહોંચાડવી છે કે હું જે બી અત્યાર સુધી કાર્ય કરી કર્યું છે, મેં ભારતીય જનતા પાર્ટીના નેજા હેઠળ જ કરી છે અને એ લોકો સુધી મારે પહોંચાડવું છે. અને આગામી મારા પત્રમાં બી મેં એ જાહેર કર્યું છે કે સરકારની જેટલી સ્કીમો છે હું સામાન્યથી ગરીબ અને મધ્યમ વર્ગ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીશ. મેં એ જ ઉલ્લેખ કર્યો છે. મેં પાર્ટીની વિરુદ્ધમાં કોઈ એવી કામગીરી નથી કરી કે પાર્ટીના કે ઉપલા લેવલ પર કોઈને મન દુઃખ થાય.
જે તમે બેન તમારા પેમ્પલેટની અંદર અલ્પેશ ઠાકોરનો ફોટો માર્યો છે, આ બાબતે અલ્પેશ ઠાકોર સાથે કે એવી કોઈ ચર્ચા કરી છે તમે?
અમારે સંગઠન, અમારું જે ઠાકોર સેનાનું સંગઠન છે, એમાં સંગઠનમાં અમે કંઈ બી કરતાં પહેલાં અમારે મંજૂરી લેવી પડતી હોય છે અને એના આધારે જ અમે કંઈ કાર્ય કરતા હોય. આદરણીય નીતિન પટેલ સાહેબ, મોદી સાહેબના બી પોસ્ટરનો ઉલ્લેખ મારા પેમ્પલેટમાં છે. હું સેન્ટ્રલ ગવર્મેન્ટથી ગુજરાત ગવર્મેન્ટમાં અમે તો દિલથી ઈચ્છીએ છીએ કે ભારતની જનતા પાર્ટીની સરકાર આવે, પણ સ્થાનિક લેવલ પર લોકલ પ્રજા જેના સાથે હોય છે એને જ પબ્લિક મત આપતી હોય છે.
તો ભાજપને આટલું માનો છો તો અપક્ષ ઉમેદવારી કરવા પાછળનું કારણ શું?
મારા જેવા અનેક લોકો પાયાના કાર્યકરો જેનો પાર્ટીની ગાઈડલાઇન્સ પ્રમાણે પ્રખર દાવેદાર હતા, છતાં પાર્ટીએ દાવેદારી ઇગ્નોર કરી અને એના વતી એ સૌ વતી હું પ્રયત્ન કરી રહ્યો છું કે ખરેખર પાયાના કાર્યકરોને તમે આવી ગાઈડ સરકાર ગાઈડલાઇન્સ પ્રમાણે એમને પ્રમોશન આપો અને એમને ઇમ્પોર્ટન્સ આપો. એના એમના એ બધાના વતી મેં ઉમેદવારી કરે છે.
તો અત્યારે જે પેમ્પલેટ ઉપર અલ્પેશ ઠાકોરનો ફોટો, મોદી સાહેબનો ફોટો અને જે નીતિન પટેલનો ફોટો, આ બાબતની જાણકારી એ લોકોને છે કે કેમ?
એ લોકોને નથી, પણ મેં જે કામગીરી કરી છે એ લોકો સુધી પહોંચે એ ઉદ્દેશથી જ મેં બેનર લગાડેલું છે.
હમણાં તમે વાત કરી કે ઠાકોર સમાજની અંદર જે અમે આગેવાનો
એ અમારી લોકલ લેવલની જે કમિટી છે એના પર મેં અમે બધા ભેગા મળીને નક્કી કરેલું છે.